ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટે અલગ અલગ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવતી હોય છે. તેમણે ખાસ કરીને મહિલા આત્મનિર્ભર થાય અને સશક્ત બને તે માટે જાગૃત શિબિર, લોન મળ્યા, સ્વરોજગાર મેળા વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેમણે ખાસ કરીને મહિલાઓને લોન મળે અને આત્મનિર્ભર બને તે અંગેની કાર્યવાહી ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા કરવામાં આવે છે. દરેક જિલ્લામાં અલગ અલગ ટાર્ગેટ આપવામાં આવતા હોય છે. કચ્છ જિલ્લામાં પણ મહિલાઓને લોન મળે તે માટે ભુજ ખાતેની મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. આ અંગે મહિલા અને બાળ અધિકારી શ્રીમતી અવનીબેન રાવલે Chanchal News સાથે વાત કરી હતી.
ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટે અલગ અલગ બધી પ્રવૃત્તિઓ છે એ હાથ ધરવામાં આવતી હોય છે અને એમાં ખાસ કરીને મહિલા આત્મનિર્ભર બને અને સશક્ત બને એના માટે એ લોકો જાગૃતિ શિબિર છે, લોન મેળા છે, સ્વરોજગાર મેળા છે. અને ખાસ કરીને તો બેનને લોન મળે અને બેન આત્મનિર્ભર બને એના માટેથી જે છે કાર્યવાહી છે આર્થિક વિકાસ નિગમ દ્વારા થતી હોય છે. અને દરેક જિલ્લાઓમાં અલગ અલગ ટાર્ગેટ આપેલા હોય છે અને આપણા કચ્છ જિલ્લા માટે જે લોન જે છે જે બહેનોને મળે એમ છે એ એનો સોળનો ટાર્ગેટ છે. તો આ સોળ ફોર્મ જે છે એ આપણી મહિલા અને બાળ અધિકારીની કચેરીમાંથી મળશે. ખાસ કરીને આ લોન માટે કોણ એપ્લાય કરી શકે? તો પહેલાં એવું હતું કે અઢારથી પચાસ વર્ષની મહિલાઓ છે એ જે આ લોન માટે છે એપ્લાય કરી શકતા હતા, પરંતુ જે હમણાં નવો સુધારો થયો છે અને જે નવો ઠરાવ આવ્યો છે એ મુજબ હવે અઢારથી લઈ અને પાસઠ વર્ષની ગુજરાતના કોઈપણ બેન છે એ આના માટે અરજી કરી કરી શકે છે અને લોનની રકમ છે એ બે લાખ સુધીની છે. ખાસ કરીને જનરલ કેટેગરી છે એને જે પ્રોજેક્ટ કોસ્ટ એટલે કે બેન જે કામ કરવા માગતી હોય એ પ્રોજેક્ટ કોસ્ટના ત્રીસ ટકા અથવા તો મહત્તમ સાઠ હજાર રૂપિયા, એટલે વધુમાં વધુ સાઠ હજાર, અને જે પ્રોજેક્ટ કોસ્ટ હોય તો એના ત્રીસ હજાર, માનો કે લાખે ત્રીસ હજાર, એવી રીતે જે પ્રમાણે વધુમાં વધુ સાઠ હજાર અને કાં તો એમનું જે એકચ્યુઅલ કિંમત થતી હોય એના ત્રીસ ટકા જે છે એ સબસિડી છે એ મળવાપાત્ર છે. તો જનરલ કેટેગરી છે એને ત્રીસ ટકા છે, અનુસૂચિત જાતિ અને જનજાતિની જે મહિલાઓ છે એમને પાંત્રીસ ટકા છે અને વધુમાં વધુ સિત્તેર હજાર. અને ખાસ કરીને વિધવા મહિલા હોય અને અથવા તો અપંગ હોય તો એમના માટે ચાલીસ ટકા જેટલી સબસિડી છે એ આર્થિક વિકાસ નિગમ દ્વારા છે એ આપવામાં આવશે અને વધુમાં વધુ એંશી હજાર રૂપિયા. એટલે આ યોજના જે છે એનું જે આ લોન છે એમાં આપણી બહેનોનો ટાર્ગેટ ખાલી સોળ જણાનો છે અને વહેલા તે પહેલાંના ધોરણે જે આ છે ફોર્મ છે એ અત્રેની કચેરી દ્વારા વિતરણ કરવામાં આવશે. તો મહિલા અને બાળ અધિકારીની કચેરીમાંથી તમે આ ફોર્મ મેળવી શકો છો. બીજું કે ત્રણસો ને સાત જેટલા અલગ અલગ ટ્રેડ છે. માનો કે કોઈ બેનને સિલાઈ કામ કરવું હોય છે, કોઈને પશુપાલન સાથે કરવું હોય, કોઈને બ્યુટી પાર્લરનું કરવું હોય, તો આવા અલગ અલગ ત્રણસો સાત પ્રકારના ટ્રેડ છે. તો આ ટ્રેડમાં જે બેન જે કામ કરવા માગતા હોય એ પ્રમાણેની લોન છે એમને મળવાપાત્ર થશે.